મહુવાના ઇતિહાસમાં ન ઉજવાણો હોય એવો ભવ્ય 500થી 600 વીઘા જમીન ઉપર દિવ્ય અને અજોડ અદ્વિતીય મહોત્સવ સ્વામિનારાયણ ભગવાનનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે.
એની માટે છે ને આવા મિત્રો છે ને અમારી પાસે તમે જોયો તો એવા ટેન્ક છે ને 2000થી પણ વધારે ટેન્કની છે ને વ્યવસ્થા સરસ મજાની કરી છે. તો આપણે
ये म्यूजिकल फाउंटेन है। हाँ, ये म्यूजिक के साथ चलेगा, लाइटें जलेंगी, कलर बाई कलर चेंज होगा।
અચ્છા અચ્છા.
हाँ, जैसे
તો હાલો મિત્રો, કેમ છો? નમસ્કાર, the Alpesh vlog channel પર તમારા બધા મિત્રો હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અત્યારે મિત્રો હું આવી ગયો છું જે સ્વામિનારાયણ જે મંદિર છે મહુવા, અને આ મંદિરની વાત કરીએ ને મિત્રો તો હનુમંત હોસ્પિટલની એક્ઝેક્ટ સામે છે. ત્યાં મિત્રો છે ને મહુવાના જે સ્વામિનારાયણ જે મંદિર છે ત્યાંનું મહુવા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનું એક આયોજન છે. એમની તારીખ રહેલી છે 8 જાન્યુઆરીથી 16 જાન્યુઆરી સુધી. તો મિત્રો હવે આગળ શું શું વ્યવસ્થા છે ને તો હાલો હવે આપણે જોઈએ વિડીયોની મારી. મિત્રો આપણે અંદર એન્ટર થતા જ અત્યારે છે ને સામે તમે જુઓ તો આ એક ભવાની માતાજીનું મંદિર બનાવ્યું છે. અને મિત્રો એની એક્ઝેક્ટ એની પાછળ તમે જુઓ ને તો મોટા મોટા જે ડોમ છે એની પણ એક સારી એવી વ્યવસ્થા કરી છે મિત્રો. અને સામે એક મૂર્તિ છે. બાકી મિત્રો હવે વિડીયોની આગળ આપણે જોઈએ કે કઈ કઈ વ્યવસ્થા છે. અને તો મિત્રો અત્યારે આપણે છે ને મ્યુઝિકલ ફાઉન્ટનમાં છે ને અત્યારે આવી ગયા છે અને અહીંયા શું શું વ્યવસ્થા છે તો આપણે યાર એક ભાઈ જોડે જ ગયા છે, આપણે એને હિન્દીમાં થોડીક વાતચીત કરીશું. નામ રખાય हाँ
ये म्यूजिकल फाउंटेन है। हाँ, ये म्यूजिक के साथ चलेगा, लाइटें जलेंगी, कलर बाई कलर चेंज होगा।
अच्छा अच्छा
हाँ, जैसे म्यूजिक बजेगा उसी हिसाब से पानी चलेगा, उसी हिसाब से लाइट चलेगी।
हाँ अच्छा। और पीछे जो आप हम सब देख रहे हैं वो ये क्या है?
ये पर्वत बना रखे हैं, इन पे सब महादेव की फोटो लगेगी, शंकर भगवान की अलग होगी, विष्णु भगवान की अलग होगी, सब एक देखने के लिए नज़ारा बनाया जा रहा है।
हाँ મિત્રો તમે જોયું એમ કે જે અમારી પાછળ તમે જોવો ને તો એ એક પર્વત બનાવ્યા છે, હિમાલય પર્વત જેવા. એની અંદર જે મૂર્તિઓ છે, મહાદેવની મૂર્તિ છે, પછી શંકર ભગવાનની છે, અલગ અલગ જેવી અનેક મૂર્તિઓ છે ને એ રાખશે, ગાયોની છે. એ મિત્રો તમે જોવો ને તો ઓલા પણ જે દિવાલ છે એક્ઝેક્ટ સામે એને ત્યાં ગાયોના નાના નાના જે મુખ છે એની અંદરથી પાણી પણ.
તો મિત્રો આપણે જે મૂર્તિઓ હતી બરોબર, એનો આપણે તમે જોઈએ વિડીયો મેલતા મિત્રો. અત્યારે તમે જોવો ને તો અમારી પાસે છે ને આજે સરસ મજાની છે, જુઓ તમે મૂર્તિ બનાવે છે, હાથી છે, સિંહ છે, અને જો તમે આવી રીતે વાઘ છે. અને મિત્રો અહીંયા આવો તમને બતાવું, આ તો મિત્રો છે ને ચિમ્પાન્જી છે. આવી રીતનું જે નાના નાના બાળકો છે જે છે ને એ આને હારે છે ને સેલ્ફી પોઈન્ટ લેતા હોય છે. જો હાથમાં મોબાઈલ છે એવી રીતે છે. અહીંયા જો મિત્રો છે ને ગણપતિ દાદાની મૂર્તિ છે, ખરગોશ છે, સસલા છે, હરણ્યા છે, પછી આવા છે કૃષ્ણ ભગવાન છે. મિત્રો આવું સરસ મજાનું છે ને પ્રદર્શન એવું કહેવાય ને મિત્રો, સરસ મજાનું પ્રદર્શન છે ને અહીંયા થવાનું છે મિત્રો. અને આને છે ને તળાવની જે તૈયારી છે ને મિત્રો અત્યારે હાલમાં છે ને ખૂબ જ સુંદર રીતે છે ને ચાલી રહી છે મિત્રો. અને તમે અહીંયા આવો ને તો આ જો પુષ્પ છે, કૃષ્ણ ભગવાનની જે મૂર્તિ છે અલગ અલગ છે ને મિત્રો. અહીંયા તમે આવો કેમેરામેનને કહો કે તમે અહીંયા બતાવે મિત્રો. જો આવી રીતે છે ને કંઈક છે લાઇટિંગ વાળા જે ફૂલ કહેવાય ને કમળ, તો જો મિત્રો આવી કંઈક લાઇટિંગ વાળા ફૂલ છે, એટલે સરસ મજાનું છે ને ડેકોરેશન મિત્રો અહીંયા હાલમાં થઈ રહ્યું છે. મિત્રો આગળ વિડીયોમાં છે ને શું શું છે ને વ્યવસ્થા એ તમને હું બતાવીશ, વિડીયો પર મિત્રો તમે બન્યા રહેજો. તો હાલો મિત્રો અત્યારે એક છે ને ટ્રેન છે બરોબર, હિમાલયમાંથી નીકળતી ટ્રેન છે, એક બાળકોની સરસ મજાની ટ્રેન છે ઇલેક્ટ્રોનિક એ બનાવી છે. હાલો આપણે એ જોવા જઈએ. તો મિત્રો અત્યારે આપણે જે મૂર્તિ પ્રદર્શન જોયું અને ત્યારબાદ મિત્રો અત્યારે છે ને હું ઉપસ્થિત છું જે ટ્રેન છે કહેવાય હિમાલય પર્વત છે, એની અંદરથી ટ્રેન નીકળે એવી કંઈક વ્યવસ્થા છે. જો આ મિત્રો છે ને કંઈક આવા વાંસની જે વાંસ આવે ને એનામાંથી આવા પર્વત બનાવ્યા છે મિત્રો. જો તમે આવી નાની નાની પવન સરખી પણ મૂકેલી છે મિત્રો. ને જો પાટાના પણ છે ને સારી વ્યવસ્થા કરી છે રેલને. ને આ છે મોટા મોટો પર્વત મિત્રો, હિમાલય પર્વત. તો આની અંદરથી છે ને મિત્રો જે ટ્રેન છે, આ જો આ રેલના પાટા છે જે બે, એની અંદરથી ટ્રેન નીકળે અને આવી રીતે કંઈક છે. નાના બાળકો માટે ખૂબ જ સારું અને સુંદર એવી કહેવાય ને મિત્રો આ ટ્રેનનું પ્રદર્શન. અને આ ટ્રેનની પ્રદર્શન મિત્રો એ જોઈએ ને તો આપણે શું કહેવાય કે જે ઝરણા છે, લાઇટ છે, પછી અલગ અલગ જે વૃક્ષ છે, નાના મોટી જે ગામડાઓ છે અને મોટા મોટા જે બ્રિજ છે ને એની પણ વ્યવસ્થા કરેલી છે. સામેવાળા ભાઈને કહ્યું કે આપણે એ બ્રિજ બતાવે, તો તમે મિત્રો જુઓ ને તો જો આવી એક છે ને આવા બ્રિજ છે. હવે આની ઉપર છે ને ટ્રેન પસાર થઈને એવી રીતે કે જે સિટી કહેવાય મિત્રો, જે સિટી એવી રીતે કે મોટા મોટા બ્રિજ બનાવેલા છે મિત્રો. સાથે મિત્રો છે ને જુઓ આ જે ટ્રેનનું એન્જિન છે, જુઓ આ એક ટ્રેનનું એન્જિન છે, જુઓ આ કંઈક ટ્રેનનું એન્જિન છે મિત્રો, આવું તે બેટરી વાળું છે. આવા મિત્રો છે ને 4 એન્જિન આપેલા છે. કે જે ટ્રેન છે ને તો આવા 4 એન્જિન છે અને અલગ અલગ જે છે ને મિત્રો તે પ્રદર્શન એમાં 4 એન્જિન દોડશે અને નાના મોટી જે ગામડાઓ છે એવા અલગ અલગ જે પર્વત છે એના નામ પણ રાખેલા છે મિત્રો. તો આવા 4 એન્જિન છે. અને મિત્રો તમે છે ને ખાસ કરીને તમે અહીંયા આવો ને મિત્રો તો તમારે છે ને નાની તમારી જોડે છે ને નાના બાળકોને લાવજો અને એને છે મિત્રો આ જે જોવાનું છે ને ખૂબ જ મજા આવશે. આવા 4 એન્જિનો છે મિત્રો, તો આવી રીતે કંઈક જોડે ટ્રેન. તો બસ મિત્રો હવે આગળ શું વ્યવસ્થા છે ને તો ચાલો આપણે જોઈએ.
મિત્રો, આપણે જે પર્વત જોયા, જે પર્વતની અંદર છે ને મિત્રો, જે આ ગરુડમુખ છે ને સરસ મજાનું જે બનાવવામાં આવી રહ્યું છે હાલમાં. તો જો આ ભાઈઓ દ્વારા છે ને બનાવી રહ્યા છે. જો આ ગરુડમુખ છે, આ કંઈક છે ને બનાવીને જે પર્વત છે ને ત્યાં કંઈક લગાડશે. અને સરસ કીધું એમ કે જે મેન ગેટ છે ને ત્યાં છે ને આ ગરુડમુખ છે ને એ લાગવાનું છે. જો આ કંઈક ફોટો બતાવે છે, જો આવી રીતે. તો મિત્રો, આ જે ગરુડમુખ છે એ 24 ફૂટ ઊંચાઈમાં અને 27 ફૂટ છે ને મિત્રો પહોળાઈમાં છે ને આ ગરુડમુખ એક છે. જુઓ તમે, આવી રીતે કંઈક છે. તો મિત્રો, અત્યારે છે ને આપણે જે બધી વ્યવસ્થા જોઈ, ગરુડનું મુખ જોયું અને જે મૂર્તિઓ છે એ પણ જોઈ. અત્યારે મિત્રો છે ને જે ગુફાઓ છે હિમાલયમાં, ત્યાં હું આવી ગયો છું. અને તમે મિત્રો આ તમે જોવો ને ગુફા, તો જો આ જે વડવાયું છે વડલાની, જે ઓરિજિનલ વડવાયું છે એની દ્વારા કંઈક બનાવેલી છે. અને આની અંદર છે ને મિત્રો કંઈક અલગ અલગ જે રાક્ષસોને જે મૂર્તિઓ છે જે એવી રીતે કંઈક અલગ અલગ છે ને પ્રદર્શન કરશે. તો મિત્રો તમે છે ને અહીંયા છે ને ફરવા આવો ને મિત્રો, તો તમારા બાળકોને પણ લાવજો. તો કંઈક જો આવી રીતે કંઈક ગુફા છે મિત્રો. જો આમાં કંઈ હું પણ નથી દેખાતો. જો આવી રીતે કંઈક જે સરસ મજાની જે ગુફાઓ છે એ બનાવી છે. જો અહીંયા પણ અંધારું જ છે જ્યારે બધું મિત્રો. જો તમે આવી કંઈક ગુફા છે બધી બનાવેલી. તો હું એક મારા સાહેબને કહીશ લાઇટ કરશે અને આપણે જોઈશું બોલો ગુફા કેવી છે, બરોબર. બાકી તો અત્યારે અહીંયા કંઈ છે નહીં. જો આ કંઈક આવી રીતે રાક્ષસો છે બધા ગુફાઓમાં. જુઓ, ઓહો હો, બી જો એવું છે બધું ઓરિજિનલ છે મિત્રો, વડલા સાથે. જુઓ મિત્રો, મેં પણ મારા ફોનની છે ને લાઇટ મિત્રો છે ને ચાલુ કરી દીધી છે. જો આવી રીતે છે કંઈક મિત્રો, જો વડવાયું છે બધી ઓરિજિનલ બે બાજુ નાખેલી. અને આ મિત્રો છે ને રાક્ષસ છે, જુઓ તમે, રાક્ષસની છબી છે. જુઓ આવી રીતે કંઈક. આ પણ જુઓ તમે, રાક્ષસ છે મોટો જબર બી જેવી એવો. આવી રીતે છે કંઈક મિત્રો બધી ગુફા બધું. મિત્રો આમ જોવો ને તો આ ઓરિજિનલ જ લાગે એવી રીતે છે ને આનું એક પ્રદર્શન છે ને સરસ મજાનું કરેલું છે હાલમાં. તો અત્યારે આપણે જે મિત્રો જે શું કહે જે પર્વતમાળા છે હિમાલય પર્વતમાં, તો આપણે એની ઉપર જઈએ. તો હાલો આપણે જઈએ અને શું શું વ્યવસ્થા છે ઉપર આપણે જોઈએ. તો મિત્રો અહીંયા ઉપર આવતા છે ને આપણે જોઈએ ને તો જુઓ તમે આવી રીતે કંઈક છે બધી વ્યવસ્થા અત્યારે છે ને મિત્રો, ઝીણી ઝીણી જે એમ કહેવાય તૈયારી મિત્રો, એ હાલમાં તો છે ને મિત્રો ઝીણી ઝીણી તૈયારી બધી છે ને એ ચાલી રહી છે મિત્રો. ને ખાસ કરીને મિત્રો છે ને આ તમે જુઓ ને જે ચૂનો છે, જે ગુણી આવે ને એ, અને આ વાંસપટ્ટી છે. જુઓ આજે આવી રીતે છે કંઈક વાંસપટ્ટી, એ વાંસપટ્ટીનો છે ને ઇસ્તેમાલ કરીને આવી રીતે છે ને કંઈક બધી ઝીણી ઝીણી જે બધી પર્વતમાળા છે ને એ બનાવી છે મિત્રો. જો આવી કંઈક. તો ખાસ કરીને મિત્રો છે ને અત્યારે અમારે હારે છે ડૉક્ટર લાલજીભાઈ વાસિયા, એને પણ એક યુટ્યુબમાં ચેનલ છે લાલજીભાઈ સોશિયલ એક્ટિવિટી. તો એને મિત્રો છે ને ખાસ કરીને બધે છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો એ પણ એક સરસ મજાનું છે ને એ ધાર્મિક સેવાના અને એવા જે નાની મોટી સેવાઓ છે, કેમ્પ છે, એના વિડીયો બનાવતા હોય છે. ખાસ કરીને મિત્રો છે ને એની પણ ચેનલ છે ને તમને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો શું છે લાલજીભાઈ, આની વ્યવસ્થા તમને કેવી લાગી?
ના ના, વ્યવસ્થા બહુ આ લોકોએ સારી કરી છે બધી.
સારી વ્યવસ્થા છે અને બધી જે અલગ અલગ જે પ્રદર્શન જોઈએ મિત્રો. ત્યારબાદ મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ સભાખંડ. તમે જુઓ ને તો આવી જે સરસ મજાની છે ને સભાખંડ છે. અને મિત્રો સભાની અંદર છે ને ભાવિ ભક્તો છે ને 40થી 50 હજાર એકરે છે ને લોકો છે એ ભાવિ ભક્તો છે ને એ સભાનું છે ને રસ પણ કરી શકે. એવડી મોટી વિશાળ એમાં છે ને સભાખંડ છે ને અહીંયા ભરવાના છે. તો મિત્રો આપણે જે અલગ અલગ જે પ્રદર્શન છે એમાં જે ખાસ કરીને નાના બાળકોના છે, પછી જે પર્વતમાળા છે હિમાલય, એ બધા અલગ અલગ પ્રદર્શન નિહાળ્યા બાદ અત્યારે મિત્રો આપણે પહોંચ્યા છીએ જે યજ્ઞશાળા છે. અને ત્યાં એમ કહેવાય ને કે મિત્રો જે યજ્ઞ છે એ જે અલગ અલગ જે સ્વામિનારાયણ છે એના દ્વારા જે યજ્ઞ કરવામાં આવી રહ્યા હોય તો એ યજ્ઞશાળામાં અત્યારે આપણે આવી ગયા છીએ. તો તમે જુઓ ને તો અત્યારે જો આવી રીતે કંઈક છે ને તળાવની જે તૈયારી છે એ યજ્ઞશાળાની છે ને તૈયારી.
મહિનામાં 8 તારીખથી 16 તારીખ 3 દિવસનો યજ્ઞ છે. 14 તારીખ, 15 તારીખ ને 16 તારીખ 251 યજ્ઞ કુંડ છે.
અને કુલ કેટલા? 251 કયું ને યજમાનો કુલ કેટલા?
યજમાનો એક કુંડ ઉપર 3 યજમાનો એટલે 750 યજમાનો.
750 યજમાનો. ને બીજી અહીં વ્યવસ્થા છે એ કઈ કઈ વ્યવસ્થા છે?
બીજી વ્યવસ્થા છે કે હરિભક્તોને રહેવાના ઉતારા, જનરલ ઉતારા છે, પછી વીઆઈપી ઉતારા, ટેન્ટ સિટી છે અંદર તો ટેન્ટ.
વીઆઈપી ને પ્રસાદ ભવન માટેની વ્યવસ્થા?
પ્રસાદ ભવનમાં 10 ડોમ છે, આ બાજુ પ્રસાદ માટે 3 ડોમ નાખ્યા છે.
અને આ તૈયારી કેટલા સમયથી ચાલી રહી?
આ તૈયારી ચાલે છે મહિના તૈયારી.
એક મહિના દિવસે ચાલે, તે 8 તારીખે થઈ રહ્યા.
તો ખાસ કરીને મિત્રો તો આપણે જે અલગ અલગ પ્રદર્શન છે, પછી યજ્ઞશાળા છે, એ બધી આપણે વીડિયો નિહાળી મિત્રો. ને અત્યારે મિત્રો જે હું ઉપસ્થિત છું એ છે જે બહારથી જે મહેમાનો આવતા હોય દેશ વિદેશથી, તો જે મહાન સંતો છે તો એની માટે છે ને આવા મિત્રો છે ને અમારી પાસે તમે જોયો તો એવા ટેન્ક છે ને 2000થી પણ વધારે ટેન્કની છે ને વ્યવસ્થા સરસ મજાની કરી છે. તો આપણે જોઈએ તો ટેન્કની અંદર જઈએ તો શું શું અંદર વ્યવસ્થા છે, તો હાલો હું તમને બતાવું. તો મિત્રો સૌ પ્રથમ તો છે ને અંદર ટેન્કની અંદર આવીને તો પહેલાં તો મિત્રો છે ને લાઇટની વ્યવસ્થા છે. જુઓ તમે સરસ મજાનું જે બોર્ડ છે, લાઇટની વ્યવસ્થા છે, પણ આ છે ટ્યુબલાઇટની વ્યવસ્થા છે. તો આવી મિત્રો છે ને સરસ મજાની છે ને એક ટેન્કની વ્યવસ્થા છે મિત્રો. ને ટેન્કની પાછળ જે મિત્રો જે આ પડદો છે ને, તો મિત્રો અત્યારે જે આપણે ટેન્ક જોયા ત્યારબાદ મિત્રો અત્યારે હું ઉપસ્થિત છું જે ભોજનાલય છે ત્યાં. અત્યારે મિત્રો અમારી પાસે તમે જોવો ને તો આવા છે 9થી છે ને 12 જે ડોમ છે મોટા મોટા નાખેલા. અને મિત્રો એમ કહેવાય ને જે બહારથી જે મહેમાનો આવતા હોય કે ભાઈ જે લોકો છે કથાનું રસ પણ કરે છે, સાથે સાથે મિત્રો છે ને લાખથી છે ને 1.5 લાખ લોકો છે ને જે પ્રસાદ એકાર છે ને લઈ શકે એવી મોટું વિશાળ કે જે છે ને એ રસોડું છે. તો જુઓ તમે આવી રીતે છે કે મોટું વિશાળ કે રસોડું નવ. તો મિત્રો આપણે તમામ વ્યવસ્થા જોઈએ અને ખાસ કરીને તો મિત્રો ટેન્ક છે, પછી જે નવા જે અલગ અલગ પ્રદર્શન છે એ બધી રસોડા વિભાગ એ બધી આપણે મિત્રો નિહાળ્યો. અને મિત્રો અત્યારે મહુવા તાલુકામાં જે પ્રાણ પ્રતિષ્ઠા જે મહોત્સવ છે એ થવા જઈ રહ્યો છે. તો આ જે નૂતન સ્વામીનું જે મંદિર છે આની અંદર જે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ છે એ થવા જઈ રહ્યો છે મિત્રો. ખાસ કરીને મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો એ જરા કમેન્ટ કરી દેજો. બાકી તો મિત્રો છે ને આપણે આ મંદિરનો છે ને અલગથી જ છે ને વિડીયો બનાવીશું. તો મિત્રો હું અહીંયા વિડીયોને અહીંયા એન્ડ કરું છું, રજા લઉં છું. જય માતાજી, જય સ્વામિનારાયણ.